Vadodara ના સાવલીમાં ગેરકાયદેસર શોપિંગ સેન્ટરનો વિવાદ સામે આવ્યો. સાવલીની શોપિંગ સેન્ટરમાં સરકારી જમીન પર 27 દુકાનો સાથેનું શોપિંગ સેન્ટર બાંધી દેવાયું છે. સાવલી નગરપાલિકાએ નથી બાંધ્યું તેમ સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર પછી નગરપાલિકાના પ્રમુખ કહી રહ્યા છે. ત્યારે સરકારી જમીનમાં આ રીતે ગેરકાયદેસર શોપિંગ સેન્ટર કોણે બાંધ્યું? કેમ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધવામાં નથી આવ્યો? સરકારી જમીન પર આટલું મોટું શોપિંગ સેન્ટર ઊભું કરી દેવાયું તો નગરપાલિકા શું કરતી હતી તે પણ અત્યારે હાલ ચર્ચાનો વિષય છે.
27 27 દુકાનદાર ત્યાં છે. 27 27 દુકાનદાર વર્ષોથી વર્ષોથી, એટલે જ્યારથી એમના બાપ દાદા હતા ત્યારથી એ લોકો ત્યાં આગળ પોતાની રોજગારી મેળવે છે. અને આ દુકાન નગરપાલિકા નથી બનાવી. આ દુકાન માત્ર ને માત્ર 27 દુકાનદારો પોતે બનાવે છે. નગરપાલિકાને કોન્ટ્રાક્ટરે લીધા છે. અને તમે કહેતા હોય તો એ 27 દુકાનદારોની જોડે બેસીને ફરી આટલી પત્રકાર પરિષદ કરવા માટે પણ હું તૈયાર છું.